તો નમસ્કાર મિત્રો, મારા આજના વિડીયોની અંદર તમારા બધાનું હૃદયથી સ્વાગત કરશે. બધાને પ્રણામ. તો મિત્રો, રોજ રોજ આપણે કોઈને કોઈ નવા નવા મુદ્દા ઉપર ચર્ચા કરતા, ભારત પાકિસ્તાન યુદ્ધની ચર્ચાઓ કરી, સીમા હૈદર વિશે ચર્ચાઓ કરી અને ઘણી બધી એવી ચર્ચાઓ કરી અને ઘણા મુદ્દાઓ ઉપર આપણે વાતચીત કરી. પણ મિત્રો, આજે કોઈ મુદ્દો હાથમાં નથી, તો એટલા માટે એક અલગ પ્રકારનો વિડીયો લઈને આવ્યો છું તમારી સમક્ષ, જે વિડીયો જોઈને તમને બધાને ખૂબ આનંદ થશે, તમે ખૂબ પ્રભાવિત થશો અને એટલી બધી મોજ પડી જશે કે વાત જવા દો યાર. વિડીયાની અંદર એક એવી ઘટના સામેલ કરવામાં આવી છે, જે તમે વિડીયો પૂરેપૂરો જોશો તો તમને પણ અંદર જોવા મળશે અને તમારું હસવું પણ પકડાયું રહેશે નહીં. એટલા બધા તમને હસાવવાની કોશિશ કરી છે આ વિડીયોની અંદર અને એક કોમેડી મનોરંજન માટે આ વિડીયો બનાવ્યો છે. તો ખાસ વિનંતી કે વિડીયાની અંદર પૂરેપૂરા બન્યા રહેજો અને આખે આખો વિડીયો જોજો. નાનકડા બાળકો દ્વારા એક કોમેડી વિડીયો મેં બનાવ્યો છે અને અપલોડ કર્યો છે આજે. તો સાથ અને સહકાર આપી તમારા ભાઈને વિડીયો પૂરેપૂરો જોજો. અને તમે ઘણા બધા વરલાડાઓને લઈ એમની વરલાડાની જાનમાં વરલાડાને પરણાવવા માટે ગયા હશો, તો એવા જ પ્રકારનો વિડીયો છે. અને અમે પણ આજે એક નાનકડા બાળકો દ્વારા એક કોમેડી વિડીયાની અંદર એક વરલાડાને પરણાવવા ગયા છીએ. અને જ્યારે કન્યા પધરાવો કહેવામાં આવે છે પંડિત દ્વારા, તો કન્યાને લેવા જ્યારે જાનૈયો, મોડવિયું બધી કન્યાને લેવા રૂમની અંદર જાય છે, તો એવા સમયે કન્યા ડબલે જવા જતી રહેશે, બોલો. તો એવો જ એક વિડીયાની અંદર દર્શાવવામાં આવ્યું છે અને બહુ મસ્ત કોમેડી વિડીયો બનાવ્યો છે. તો સાથ અને સપોર્ટ આપી વિડીયો પૂરેપૂરો જોજો એટલી અપીલ કરું છું. તો ચલો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોમાં. અને હા મિત્રો, આ વિડીયાની અંદર તમારો સાથ અને સપોર્ટ જો પૂરેપૂરો મળી રહેશે તો આવા ને આવા બાળકો દ્વારા કોમેડી વિડીયા હું બનાવીશ અને તમારા સુધી મોકલતો પણ રહીશ. એટલા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, લાગે પૂરેપૂરો પહેલાં તો વિડીયો જોજો અને સારો લાગે તો કોમેન્ટમાં જણાવજો કે વિનુભાઈ આવા વિડીયા બનાવતા રહેજો અને અમારા સુધી મોકલતા રહેજો. પણ એના માટે વિડીયા તમારે પૂરા પૂરા જોવાના રહેશે. બાકી આ વિડીયાની અંદર જો એવો સારો રિસ્પોન્સ નહીં મળે તો આગળ આવા વિડીયા હું નહીં બનાવું, કારણ કે આપણે જે ટોપિકમાં હતા એમાં પાછા પડી જઈશું, બરોબર? તો બધું તમારા ઉપર આધાર છે, કારણ કે નાના બાળકોને વધારે એટલું બધું ટેલેન્ટ નથી, પણ તોય શીખવાડી શીખવાડીને બનાવવામાં આવેલો વિડીયો છે. તો પૂરેપૂરો એકવાર જોજો. તો હવે ચલો શરૂઆત કરી લઈએ.
વરને વધાવવાના હોય તો વધાઈ લો. હવે કન્યા હાજર હોય તો લઈને આવો, પધરાવો. ફેરા ફરવાનો ટાઈમ થઈ ગયો છે. સ્વાહા.
લેવા જાઉં લાડીને લેવા જાઉં, બેનપણીને લેવા જાઉં, લાડીને લેવા જાઉં, બેનપણીને લેવા જાઉં, લાડીને લેવા જાઉં, બેનપણીને લેવા જાઉં. એટલે ગોતો ગોતો, ખબર નહીં ચજી. લાડી થઈ જી. એટલે લાડી છે જી. લાડી.
હું એ ડબરું ભરીને જાતી હતી બાજરી.
લાડી. લાડી.
કન્યા યહાં બેઠ જાય. ઓમ સ્વાહા, કન્યા ગઈ હે. મંગળસૂત્ર મંગાવી લો, મંગળસૂત્ર પહેરાવી લો. મુખડું બતાવો. મુખડું પાછું ઢાંકી લો. अब बैठ जाओ वापस. ફેરા ફરે વર કન્યા. વર મરે તો કન્યા મારી. સ્વાહા, સ્વાહા, સ્વાહા.
સ્વાહા સ્વાહા સ્વાહા. વર કન્યા ફેરા ફરે. સ્વાહા સ્વાહા સ્વાહા. કર્યા ભેગા મળીને રહે. સ્વાહા સ્વાહા ઓય સ્વાહા. ઓમ નમઃ શિવાય. સ્વાહા સ્વાહા. કન્યા વરને રોજ ખુશ રાખે. સ્વાહા. કન્યા મોદી થાય એટલે વર લાકડાનો ભારો લઈ આવે.
સારું પંડિતજી, બબે ભારા લઈ આલી.
કન્યાને માથું દુખે એટલે વર માથું ખોદે, વર પગ ખોદે.
સારું પંડિતજી, બધી સેવા પૂરી કરી.
કન્યાને બહાર જવાનું થાય ત્યારે તમારે ઘરનું કામ કરવું પડશે.
સારું પંડિતજી, બધું કામ કરી દઈશ.
સ્વાહા. કન્યા ખૂબ સુખી થાઓ અને પંડિતને લાડવા ખવડાવી દેજો.
સારું પંડિત.
ઘરે જઈને જલસા કરજો.
એ સોની રે બેટા, સોની રે. અલે હવે આને ગાડીમાં બેહારી આવો ને રવાના કરો હળો.